દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આગામી તાજિયા વિસર્જનને લઈને સરસિયા તળાવ ખાતે પોલીસ અને વીએમસી સંયુક્ત નિરીક્ષણ કરવા પહોંચી. હાલમાં મુસ્લિમ સમુદાયનો મોહરમ પર્વ ચાલી રહ્યો છે. છ તારીખે તાજિયા વિસર્જન કરવામાં આવશે, એટલે કે તાજિયા ઠંડા કરવામાં આવશે. ત્યારે વડોદરા શહેરના સરસિયા તળાવ ખાતે મોટી સંખ્યામાં તાજિયા વિસર્જન થતા હોય છે, જેને લઈ શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર અને પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ફાયરની ટીમ દ્વારા સરસિયા તળાવ ખાતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તાજિયા કમિટીના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. નિરીક્ષણ દરમિયાન જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા. કોઈપણ દુર્ઘટના ન થાય તે માટે તકેદારીના ભાગરૂપે આ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ દરમિયાન અધિક police commissioner doctor Leena Patil, D C P Panna Momaya, A C P સહિત પાલિકાના અધિકારીઓ અને ચીફ ફાયર ઓફિસર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
તાજિયાના વિસર્જનનો કાર્યક્રમ છે. સરસિયા તલાવ જે તમે પાછળ જોઈ રહ્યા છો, પારંપરિક રીતે અહીંયા સૌથી મોટી સંખ્યામાં તાજિયાઓના વિસર્જન કરવામાં આવે છે. તો આ વખતે આપણે તાજિયા કમિટીના પ્રતિનિધિઓ, પોલીસ વિભાગના લોકલ અધિકારીઓની ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વર્ટિકલ્સના હેડ્સ સાથે એક જોઈન્ટ ઇન્સ્પેક્શનનું કાર્યક્રમ રાખ્યું છે, જેમાં છ તારીખે યોજનાર તાજિયા વિસર્જન કામગીરી માટે, કાર્યક્રમ માટે જે લોજિસ્ટિક્સ, ઓપરેશનલ સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે ફેસિલિટેશન આપણા તંત્ર તરફથી થવું જોઈએ તે અંગે આપણે ચર્ચા કરી છે, જેથી કરીને કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અકસ્માતના કિસ્સો ન બને. એટલે માટે જ આપણે આયોજકોને પણ સ્પષ્ટ સૂચના આપી છે. એમના તરફથી કેટલાક સાવચેતીના પગલાં ભરવાના થાય છે અને સાથે સાથે તંત્ર સાથે સંકલન કરીને, ખાસ કરીને વીએમસી અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, એન્ટાયર ઓપરેશન સ્મૂથ અને systematically as per the plan ચાલે તે અંગે તમામ સૂચનો અપાઈ ગયું છે. આવતા બે ત્રણ દિવસમાં આ બધા વ્યવસ્થાઓને ફાઇન ટ્યુન કરીને છ તારીખે યોજનાર કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી રહ્યું છે.
આજે વડોદરા પોલીસ અને વીએમસીના સંયુક્ત ઉપક્રમે જોઈન્ટ ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું. તાજિયાના વિસર્જનમાં શું શું તૈયારીઓ કરવાની હોય છે, શું શું અત્યારે બાકી છે, એનું રિવ્યૂ કરવામાં રાખ્યું હતું. એમાં અમારે ફાયરની ટીમ, હેલ્થની ટીમ, એન્જિનિયરિંગ અને સેનિટેશન ટીમ સાથે હતી અને તાજિયા કમિટીના મેમ્બર્સ પણ અહીંયા હાજર હતા.
અત્યારે વ્યવસ્થાઓને આપણે આખરી ઓપ આપી રહ્યા છીએ અને તાજિયા કમિટી સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત આ કાર્યક્રમ થાય એના માટે સુનિશ્ચિત કરીશું.
સર, ફાયરની કેટલી ટીમ એ સ્ટેન્ડ બાય રહેશે? કારણ છે કે વિસર્જન ઠંડા કરવાની પ્રક્રિયા થાય છે અને લેક છે, લેક ઊંડો પણ છે તળાવ.
ફાયરના અમારે અહીંયા બે ટેન્ડર અહીંયા અમે રાખીશું અને એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવશે. એના સાથે સાથે મેડિકલની ટીમ પણ રહેશે અને નજીકના હોસ્પિટલને અમે બેઝ હોસ્પિટલ તરીકે બનાવવામાં આવેલી છે, તાકી કોઈ દુર્ઘટના નહીં થાય અને તમામ તૈયારીઓને અંતિમ અંતિમ રૂપ દેવા માટે આજને જોઈન્ટ ઇન્સ્પેક્શન હતું.
તો આજે પાલિકા.
Subscribe now and press the bell icon. Never miss an update.